પ્રોટેક્શન વોલ પત્તાના મહેલની જેમ ખરી પડી 40 ફૂટ ઊંડા ખોદકામના કારણે સોસાયટીના પાર્કિંગ પત્રાનો આખો શેડ પણ ધરાશાય થયો 10 થી 15 કારો પણ અડફેટમાં આવી ડાયવર્સિટીમાં કન્સ્ટ્રક્શન સાઇટ ઉપરની બેદરકારીના કારણે ગંભીર અકસ્માતોની હારમાળા અટકવાનું નામ નથી લઈ રહી સુરતના પોષ ગણાતા અલથાણ વિસ્તારમાં આવેલી શિવ રેસિડેન્સીમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી બાજુમાં ચાલી રહેલા રાજલક્ષ્મી ગ્રુપના નિર્માણાધીન પ્રોજેક્ટના ચાલીસ ફૂટ ઊંડા ખોદકામને કારણે સોસાયટીના પાર્કિંગ પત્રાનો આખો શેડ અને બિલ્ડર દ્વારા બનાવવામાં આવેલી પ્રોટેક્શન વોલ પત્તાના મહેલની જેમ ધરાશાયી થઈ ગઈ હતી સમગ્ર ઘટના મોબાઈલ કેમેરામાં કેદ થઈ હતી સોસાયટીના રહીશો દ્વારા લેવામાં આવેલા લાઈવ વિડીયોમાં સમગ્ર ઘટના દ્રશ્યોમાં કેદ થયા છે જે રૂવાડા ઉભા કરી દે તેવા છે વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કેવી રીતે જમીન ધીમે ધીમે ખસવા લાગે છે અને જુદા જુદામાં લોખંડનો વિશાળ શેડ અને મજબૂત દિવાલ ચાળીસ ફૂટ ઊંડા ખાડામાં ખાબકે છે આ સમયે થયેલા પ્રચંડ ધડાકાથી આખી સોસાયટી ધ્રુજી ઉઠી હતી લોકોમાં એવો ફફડાટ હતો કે ભૂકંપ આવ્યો હોય રાત્રે વાગ્યાની આસપાસ જ્યારે જોખમ દેખાયું ત્યારે રહીશોએ સતર્કતા વાપરીને તાત્કાલિક પોતાની ગાડીઓ ત્યાંથી હટાવવાનું શરૂ કર્યું લોકોએ સૂચકતા વાપરી ગાડીઓ હટાવી તેમ છતાં પાર્કિંગમાં પડેલી અંદાજે દસ થી પંદર કારો આ કાટમાળની અડફેટે આવી ગઈ હતી ગાડીઓને ભારે નુકસાન પહોંચ્યું છે સદનસીબે દિવાલ પડી તે સમયે ત્યાં કોઈ વ્યક્તિ હાજર ન હોવાથી મોટી જાનહાની ટળી છે ઘટનાની જાણ થતાં જ અલથાણ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ અને ભીમરાડ ફાયર વિભાગની ટીમો સ્થળે દોડી આવી હતી સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ પણ વડી રાત્રે જે સાઇટની મુલાકાત લઈ તપાસના ચક્ર ગતિમાન કર્યા છે જે અતિરિક 11:30 વાગેની રાત્રિ દરમિયાન જે ઘટના અહીંયા પોલીસ ડિપાર્ટમેન્ટ તો હાજર થઈ ગયો અમારા કોલ કરવા પ્રમાણે હજી સુધી એસએમસીના કોઈ અધિકારી નથી આવ્યા હજી સુધી કોઈ રઘુવીર બિલ્ડર કોઈ અધિકારી નથી આવ્યો નથી કે આ જગ્યાનો કોઈ બિલ્ડર કે એના કોઈ એન્જિનિયરો અહીંયા આવ્યા તો અમે કોને માહિતી અમે પ્રદાન કરીએ અમે સોસાયટી વાળા આજે ચારસો માણસો અહીંયા પંદરસો માણસો નીચે હાજર છે અમારી સોસાયટીના નીચે અને જે જમીન ધસી ગઈ અને નવ સાડા નવ ના રિક્ટર સ્કેલમાં જે કહેવાય એ પ્રમાણે ભૂકંપ જેવી પરિસ્થિતિ અમારા બિલ્ડિંગમાં સર્જાઈ અને અત્યારે તમે જોઈ શકો છો અહીંયા સાહેબ અહીંયા કેમેરામેન પ્લીઝ

આ માણસોને એવું કહેવામાં આવ્યું છે કે અત્યારે રાતોરાત આ ફ્લેટો ખાલી કરવામાં આવે તો શું ફાયર બ્રિગેડ વાળા અમને કહી રહ્યા છે તો ગુજરાત ગવર્મેન્ટ એસએમસી હર સંઘવી સાહેબ ડેપ્યુટી સીએમ તમને હું કહેવા માંગુ છું અહિયાં સુરતમાંથી તમે આવો છો તો અહિયાં આવી ઘટના સ્થળે હાજર રહી અને આનું નિરાકરણ લાવો અહિયાં પબ્લિક પંદરસો ફ્લેટ હોલ્ડર પોતાના પરિવાર છોડી અને નીચે અહીંયા ઉપસ્થિત છે એના માટે તાત્કાલિક નિવારણ આવે અમે મીડિયાને અહીંયા નેશનલ મીડિયા ડોમેસ્ટિક મીડિયા અને ઇન્ટરનેશનલ મીડિયા બધાનું સ્વાગત કરવા માટે અમારો ચારસો પરિવારનો ફ્લેટ હોલ્ડર અમે પંદરસો બે વ્યક્તિ ઉપસ્થિત છીએ ગુજરાત પોલીસ સુરત પોલીસ અલથાન પોલીસ તાત્કાલિક અહીંયા ઉપસ્થિત એના માટે અમે એમના માટે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી પણ પોલીસ નું કામ જ નથી અહીંયા સિવિલ એન્જિનિયર નું કામ છે અહીંયા બિલ્ડરો નું કામ છે અહીંયા એસમસી નું કામ છે ગુજરાત સરકાર નું કામ છે હરસંઘવી સાહેબ આપનું કામ છે સો